એ કોઈને વગડે માલી, કોઈને ઝઘડે માલી, વગડે માલી, કોઈને ઝઘડે રે માલી, ભલે ગુણ ભલે અમારા ભાગલે.
જોઈ જો ને, આ મારો જો પાડા પછા પડી ગયો. હા, એ મારા જો ઉચ ઉચ.
હું સહી યાર, તા ઊંઘવા દો કે કોક ને
અહીંયા એ તારો ભા, હું આ નો આખે રાત ખેતરમાં પોણી વાળી ના આવ્યો તો હુઈ ગયો હું.
તારું કરું ઊંઘું નહીં તાન આરો તું
તાને વળી નોકરી ધંધે વાળા આમ છોકરા છોકરા કેટલા નોકરીઓ લાગી જાય.
એ તો રાગ તે
તાને વળી અને આ પડી ગયા પાટલા પથેમ. આ તારી માં શીખાલતી જ નહીં, કઈ કઈ ખાચો લે છોકરા શીખાલ. આ તારી મા ઉપર જો હું જો એને જોલાવે તને જોલાવે.
તે માનો હોય તો માના ઉપર જ જાઉં, તાન રોસો તમારા ઉપર જાઉં
તાને વળી એને કીધું લે તાર છોકરા શીખાલ, તું નોકરી જવાનું કર ભાઈ. હજે શું કર્યું?
જાઉં શું પપ્પા, ચાલ નોકરી જ મળતી નહીં, હું નોકરી જાઉં
ગમે તે થાય મારા નોકરી જોવા. બધા છોકરા નોકરી આવી જાય, મારા છોકરા કેમ ના આવે લ્યા? ગમે તે કર.
તો ચોક ચોક હશે તો હું ઓકે. એક તો તમે તો હવાના દાડાની પત્તર પાડી નાખી, હજુ તો હરખું મુઢિયો તોડી નહીં.
લે આ પત્તર તો માલી ફળી જાય. એટલે પોની વાલી વાલી જે પોની વાલવાય નહીં આવતા તમે તો. તાને બાપને બધું કરવાનું.
તે તે વાયુ તો પપ્પા વારું પર અમારા માટે વાયુ પર
અને આવલા મોટા કલ્યા તમને, આવલા મોટા કલ્યા જેટલું પોની ન મારો ન્યા લ્યો.
ચા બા મૂક્યો છે.
હા, તારી માં જઈ છે પી ના તો હું હેલો ચા મૂકું, તું પી.
હા તો પપ્પા હું તો બા મારો ચા નહીં તાને વળી
તમે હોટલમાં ચા પીશો હવે બાપા હું જોશો નહીં. આ બાપ તો ચાય હાયો ભાળતો નહીં.
તે ના પારો
તારી માં જઈ છે ને તાનો હાયો ચાય નહીં ભાળતો. તાને વળી
તે તમારા માટે જાય છે તાને વળી.
તાને વળી વાત કરો હતે.
હા તો હું કહું, હું જાઉં છું નોકરી વગર નોકરી મળશે તો હજી જ ઘેર આવે રાતી.
હા, ચમ રાતી ગમે થાય તું નોકરી હોગીને આવજે. શું કીધું?
સારું.
ઓવા તમે સોજો વેરી નાખે જો પાછો આવ્યો તો.
હાશ, દાડાની પત્તર ફાડી નાખી ભગવાન આવો.
તાને વળી આ લોકોના છોકરા છે નોકરી લાગીને આ દિવસ લખલે થઈ ગયા ભાઈ બનો ભેગા.
હારું અમે જતા છો ને મગજની પત્તર ફાડ્યા અને નહીં જતો તો નોકરીઓ ફાટો જાઉં તાના વાલી વાળા
તાને વળી હા તું જાન ભાઈ યાર. તાને વળી બાપ હમું નહીં થવાનું, પાછા બાપ હમું થઈ.
કંટાળ્યો, એક તો કંટાળ્યો આ ડોહાય તો.
તાને આજે મોટા કલો મોટા કલો જ ને.
હારું મારી ચિંતા ના કરતા, હું રાતે આવે મોડું થાય તો હુઈ જજો.
એટલે ચિંતા તો થાય ને તું મારો છોકરો હું ચિંતા ના થાય. ફટાફટ આવજે. કંટાળી જો કંટાળી ગયો હું તો. આજ સુધી કદી છોકરો હમું નહીં બોલ્યો અને આ પહેલી વાર મારે હમું બોલ્યો હ. શીખા આ એની માના સંસ્કાર, એની માના સંસ્કાર હ. એ મારી હારી મારું કેવું માનતી નહીં. પહેલા હારા હતા, નેના હતા ને ત્યાં હારા હતા, ફટફટ કામ કરતા હતા. હવે છે કે હું થઈ ગયું ને આ એની માને એની માને એની માને હાથ ફેરવ્યો ને હારું હારું કરીને ખવડાવ્યું હોય ને બધું કરી એમાં ફાટ્યા હ. તાને અને પેલા ભાઈ બનો પોચ જણા એ લાલી શંકરી ફંકરી જે રહ્યા એ મારા છોકરાને બગાડ નાખ્યો. તાને વળી તાને પહેલા કામ કરતો, અમારે કોમ જ કરતો નહીં. તાને વળી હા, બાટલ થઈ ગયો છે, રખડેલ થઈ ગયો છે. આ મારી હારી આ મા બહેણ્યું ને એ છોકરાને તો આમ ખૂણામાં ગાલીને આમ ફોલાઈ ફોલાઈને ખવડાવું અને મને તો કદી ખાવે હરખું નહીં આલ્યું. અને છોકરાને તો બહુ લાડે ચરાય. હા, તમે ફાટ્યા, તમે ફાટ્યા હે. ઓવે તાને વળી કંટાળી ગયો હું તો બેનાથી. હાય, પાણી પાણી નહીં મળતું.
શીખે હવાના ફોનમાં મારો દારો બગાડ્યો. હું મળ્યો છે મારો દારો બગાડી. આ ઉઠ્યા એવા સીધા વળી ઝઘડા જેવાનું મોઢું કારું મેસ પેલા ભટા જેવું જોઈએ ને તો ચોય નોકરી તો હું ચોય બહેરું ના મળે, કોઈ જોવાય ના મળે આખા ગામમાં. ઉપરથી કોકનો માર ખાઈને આવીએ. પણ આજ તો માની શોગન કોક બુદ્ધિ વાપરવી પડશે ને. આ મારો દિયો ડોહો રહ્યો ને, આજ તો મારી મમ્મીએ ઘેર નહીં, રહોડામાં જતી રહી છે ને, કાઠું કામકાજ છે. આજે પૈસા લાવીને હજી ઘેર નહીં આવે તો મારો ડોહો ખાવાય નહીં આલે. ઉપરથી ઘરમાં પૂરીને દે ધનાધન કરશે. એટલે એમ બોલે વગર હારું બુદ્ધિ હું વાપરું તો પૈસા આવે. માની શોગન બુદ્ધિ તો મારી માની જ, બાપની નહીં બા માની. મારા મોમાં ઘેર જાઓ, મોમાં ઘેરથી થોડા કોક બોનું કાઢું તો મારા કુટુંબમાં મારા ભાની છોડી પાઈ ના ને તે મારા લુગડા નહીં. મારા પપ્પાએ કીધું ત્રીસ હજાર રૂપિયા આલો, એમ કઈ બોલ્યા વગર ત્રીસ હજાર રૂપિયા લઈ આવું મારા મોમા ઘેરથી. તાના ડોહો થોડા પોણી પોણી થશી. જવા દે મને.
હારું હેડો ફુવાન તો જ પેલો વિશાલ્યો હતો ને, જેનો હતો તારા આપણે જોયો તો.
હેડો. આપણે ઈવન ભેગું નતા રમતા લકોટ્યો.
ઓવા લખોટી રમતા ને વિશાલ્યો તો મોટો કલાકાર થઈ ગયો, ગાવા જાય હે.
વાહ, હા, મને તો ખબર જ નહીં.
ઓવા
હેડો તાન જઈએ.
વિશાલ્યો ગાવા જાય, લેડો ત્યાં ઘેર જઈએ.
મીરું તો ડગે પણ જેના ઘરમાં હાન મારી માની શોગન કંટાળ્યા, કંટાળે હું બરોબર નો. હાય, જેના ઘરમાં ભૂંડી ના રહીએ તો મને ઊંઘવા દે. ભજન તો મને હજુ તો આવડતું નહીં પૂરતું, પણ મારે અમારા વખત તો ભજન ચેવો ગવાતો. હા હા હા, વસ્તી આમ બે ઘડી ખુશ થઈ જાય. અને અત્યારે ભજન કયો પેલું નહીં, મારી જિંદગી કરી રમણ ભમણ, પછી રમણ ભમણ જ થાય. રમણ ભમણ અત્યારે આ ભજન ગઈ ને એટલે આવું ને આવું, પછી રમણ ભમણ ના થઈ તો હું બીજું હર્ષેલો થઈ. એક પેલા ગામમાં જતો ને હું, તે મારા જે કેવું ગીત ગવાય, ગીત આ પેલું ભજનની જગ્યાએ ગીત ગાવા માંડેલા કે જિંદગી કરી મારી રમણ ભમણ. મને મહાદેવ મને તો એવી રી એવી ચડેલી ને કે મને ભોઠું લઈને ઓન થઈ જવું. પણ આપણે એ પારકા ગામમાં ગયેલા એટલે આપણે ના બોલાય ને. અને પાછા કેવું આ તો કઈ આવું પાછા કે મારી જિંદગી કરી નાખી મારી રમણ ભમણ. આ ભજન કહેવાતું છે? આ ભજન કહેવાય? અલે અમારા જમાનામાં આમ ભજન ગવાતો સતી તોરલ. હા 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 હા, એક ગવાતું કે મેરું તો ડગે પણ જેના ઘરમાં, એવું તો ભજન અમારા વખતમાં અમારે ભજન ગવાતો, અને અત્યારે તો પેલું બીજું એક ભજન પા એ કેવું ભજન ગઈ આ પેલું આ બધું ભૂલી ગયો હું એ હારું. હા, માં તુજે સલામનું પેલું ગીત હે ને, કઈ છોડ કે ન જાઓ પ્રિયા, છોડ કે ન જાઓ પ્રિયા, આવું તો એવું ગાતા હતા. મને તો રી ચરી ને માની શોગન કંટાળી પછી મારે નાહવું પડ્યું. એ નાહી ગયો પછી એવું કરે. આવા તો ભજન ગાતા હતા. આટલી આટલી ઉંમરમાં આવું હોભરાય આપણે? હોભરાય કે હળો તમે જ. મને એમાં હે ને એવું થાય કે હારું મારે આવું ભજન ગાવા ચોક જવું પડશે આ હારું હોભરવા માટે. આહાહાહા, નગર મેં જોગી આયા, દોરે દર તારા દેખઈ, સબસે પ્યારા મેરા કોન મેરા કો.
ભોનો મોમા, તમારો ભોનો સબસે બધાય વાલો તમારો ભોનો.
ઓ ભણા, આવો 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 આવો, બે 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 બે.
હું મોમા, તમે તો જબરજસ્ત ભજન ગાયો, મને બે ઘડી દિલમાં ઉતરી ગયું.
અલ્યા ભોણા નવરો બેઠો તને શું કરું?
પેન એક કિલોમીટર આખું અભરાતું રીતે હોય, આમ પકડીને જ આવ્યો તો દિલમાં ભૂઈ ના આવી જાય કે.
તે ભોણા ચમ રાત લીધી તી એ?
મોમા ચો રાત છે, આ તો દાડો છે યાર,
અલ્યા ભોણા તારું ફરી જ નહીં ગયું ને?
દાડો છે મોમા.
તો પછી મારું ફરી ગયું છે.
તમારું ફરી ગયો ભજનમાં, પાવ જે ભજનમાં ઉતરી જાય ઊંડું જ જતું રહે.
હાલા પેલો ના ના, એટલે પેલો હું જતો ને હમણાં ક્યાં ગોમ જતો, આ હારું ગોમનું નામે હારું અટપટું હોય યાર, મગજમાં બેહેવું જ નહીં.
હા, અરકાય પૂરા જ નતું ને,
એ શિકાર હરકાપુરા જેવું જ હતું કોક.
મોકળા પૂરા છે.
તે આખી રાત બેઠો ને તું જોઈને ભોણા ભજનની જગ્યાએ કેવો ગીત ખબર?
હા, કેવું
પેલું દિલ તોડીને દગો કર્યો મરકાને તે હગ કર્યો, જિંદગી કરી નાસી મારી રમણ ભમણ.
દગો કર્યો પારકાને તો હગો કર્યો, જિંદગી કરી નાસી મારી રમર ભમર. આહા, હું મોમા કોઈ ગીત છે, ગીત છે માની શોગન જબરું ગીત બનાવ્યું, મને બહુ ગમ્યું બાહુ.
અત્યારે પણ ભોણા એ તો તમન શોભ, અમો ના શોભ યાર.
એ સાચી વાત છે,
અમે સ્ટેજ ઉપર
એકદમ સાચી વાત કરી મોમા. આપડે તમારા લાઈનમાં બેહનારા છીએ, ભગત છીએ.
હા મને ખબર હ, આ તો બધું શોભ તમોન ભોણા, બરોબર?
હમ હમ તો ચો જા પેલો ચંગુ મંગુ ગંગુ ચો જા?
આ બધું અમન ના શોભ. એ ચંગુન મંગુ શિખર કયો હવારવાના જે દેખાતા નહીં.
એમ આ તો વળી ઘણા દાડા થઈ ગયા, થોડું કોમ પડ્યું તું મોમા, એટલે મુકો અરે મોમા ઘેર જતા આવતા નો આમ તો ટાઈમ મળતો નહીં.
તે ભોણા મારું કેવું ચમ આવવું પડ્યું કે હળો
મોમા કાઠું આવ્યું હોય યાર,
ચમ કાઠું આવ્યું?
અમારા કુટુંબમાં મારા ભાની છોરી પૈ ના હા, તે હારું મારા પપ્પા પાસે પૈસા નતા યાર. મારા પપ્પા કહે તારા લુગો લાવો હોય, મારા પપ્પાને લુગો નહીં, મારા પપ્પા તો ફાટી ગયેલું પેન પહેરીને ફરે યાર, આબરૂ કોની જાય, છોકરો નહીં જાય.
હા પણ તને ખબર નહીં પડતી યાર, ભોણા ડફોર હી.
ચમ મોમા?
તાર પપ્પા ના મોકલીએ કો તો તાર મમ્મીને મોકલીએ.
પણ એ મારા બા હંગાતી કંકુતરી વેચવા જ્યાં હે યાર.
કંકુતરી વેકવા જાય, કૂતરી વેકવા જાય કંકુતરી.
કંકુતરી કંકુતરી યાર, કૂતરી તો વેચવાની ચીજ છે.
એવું ના હોય ને કાં તો આપણે કૂતરી એક જગ્યા લઈને મિલીએ તોય ચાલે.
ના ના, કંકુતરી કંકુતરી.
હા એ આ તો મને મારું ઓછું વપરાય ને પાહું.
એ મોા એટલે મારા પપ્પા કહે, મારા મમ્મી બે કહેતો હતો, મારા મમ્મી તો બહાર જી હ રાહુરામજી એ યાર પૈસા નતા તે વળી મારા પપ્પા કહે જા હતા તે આ તો સવારે ઊંઘ્યો તો આમાં પપ્પા કહે જાતા મોમા પામ તો આ તો પછી આલ દેશું, લગન વિવાહ બીવા પાડતી છે પછી આલ દેશું.
હમ હમ
તે મને કઈ લુગડો બુગડો લાવીએ, આપણી આબરૂ જાય યાર, અને બાપની આબરૂ જાય એટલે મારી આબરૂ જાય. એટલે હું કહું સારું તાર મોમા પામ લઈ આવું જાય. હા શું છે એકમ કોઈ હાલ્યું?
એ તો કોઈ નહીં, એ તો જોતો તો આમ.
હું એટલે હું કહું આ ઊનનું વળતો એવું હોય ને યાર, બહુ કાઠું કામકાજ છે બોલો.
હા બોલો બોલો ભોણા. અત્યારે હવા સાચી, આ સિઝન એવી હે ને પાહું.
હા હા એટલે જ
અને તું તો હું તું જેણો હતો ને, તું તો મારો લાડકવાયો ભણ્યો હતો, તન તો હું ખભા બેહાડીને ચેવો ફરતો.
કે મોવા
જોણી જોણી બધો વસ્તી તો શું કઈ ખબર કે આ કોણ છે, તમારો છોકરો હ, પણ તું તો મારા છોકરા જેવો જ હતો એટલે પછી.
ભણ્યો ગણો છોકરો ગણો હરખું જ છે ને મોમા.
હા હા તે ચમ આવું પડ્યું તું મને કે હેડમાં.
તાને મારે મોમા હારે પૈસાની જરૂર પડી હે. આ તો યાર એ લુગડા ભાઈ બંને પેલા યાર અમારી પરિસ્થિતિ એવી આવી ને તે વાત જ ના થાય. એક તો પેલા મારા પપ્પા રિક્ષા નતા લાવ્યા વચમાં, એની રિક્ષાનો હપ્તો આવ્યો છે, પેલો લોહી પી જાય હપ્તા વાળો, તે હપ્તો ભરવાનો છે, પાહો હંગાત ના હંગાત લગન આવી ગયો.
ઓવા ઓવા
શું કરે
અત્યાર સુધી તારા પપ્પાએ કર્યું હું તાન?
શી છે મને ખબર નહીં. આ પૈના મને તો મેં પૂછ્યું તે મને કે આ કઈ ઘરમાં લાવ્યો બુલડોઝર, તે કઈ બુલડોઝર કઈ પૈસા લોન કરી હતી, રિક્ષા બુલડોઝર હંગાત લાવ્યો તો કઈ એમાં બધા પતાવી દીધા, એટલે કઈ પતી ગયા.
હા હમ
મને તો એવું કહી પા, મને તો હમા થઈ જાય તો એમ કહું વળી આપણો બાપ છે ને એમ કઈ મૂકો હે ને ત્યાં મૂલી આવું કે ઓટો મારતા ભેગા થતા પેલા ચંગુ મંગુ જંગા ને બધાને.
હા હા બરોબર, બુલડોઝર લોકોનો ઘર પાડવા લાયા એમ ને.
હમ
તે આ તો જો ભણે એક વાત કહું તને, આ તો તું મારો લાડક આવ્યો હોય બરોબર, એટલે હું તને પૈસા આલું બરોબર.
હા હમ હમ
જો તારા પપ્પા આવ્યા હોત તો હું ના આલો, આ તો તું મારો લાડકો આવ્યો એટલે હું તને આલું.
ના મારા પપ્પા મારા પપ્પા તો બુચ માર મારા પપ્પા વ્યવહાર તો મને ગમતો હતો. હું જ ખુદ યાર ગોડો અરુણ નહીં.
અરે પેલી વખત મેં આલે હે ને પૈસા, તે હજુ આલવા નહીં આયા કે.
ના મોમાં આપણે તો યાર ઈમાનદાર તમારી લાઈનમાં બેહવાના, ભગતમાં ભગત.
આ મને તું સંસ્કારિક લાગ્યો ને એટલે હું તને બોય ધરું હું આલવા માટે, નકર ના આલું.
હા યાર તારે યાર
કેટલા જોવી કે?
માં મોમાં ત્રીસ હજાર રૂપિયાની જરૂર હતી.
ત્રીસ હજારની જરૂર હોય?
ઓહો હા લેતા હા લેતા જો.
હા તું બે તને હું લઈને આવું તને, બરોબર? બે પોણી બોલ પીવું
ના પાણી તો પીને જ આવ્યો પેલો ભાઈબંધ બે બાઈક લઈને આવ્યા એ પાવ એ એના ભાઈબંધ હતો ને એ જો મને પેણ ઉતારી ગયો.
હા પેલા હવારના છંગો ને મંગો શીખર તો જ્યાં હે ને ખબર જ નહીં ગયું ને, એ મારા જીઓ લોહી પીવા આયા હે.
એ તો આવશે આવશે મોમા તમારે તો ધોતિયો હાથમાં હતું નહીં યાર.
આ ઓ મોમા ભાઈ ભોણા શું કરું તાન કે?
હા યાર જો લેતા મારે મોડું થાય રાતે રવાય એવું નહીં પાવું ઘેર પોકવું.
હા હું લેતો આવું.
હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજા.
વિશાલ લ્યા, અલે મારા ભાઈ,
અલે હા હા, ચમ મંગુ ઓ સકરી અને મારી આલી ડાહી, તમે ચો જતી હતી?
અલ્યા અરે તું હજુ નામ ભૂલ્યો નહીં?
અલે નામ ભૂલાતો હશે તમને ખબર? એક દાડો અગવા બે હતા મેં પાછળથી દેખાડો મેલો તો યાદ આવ્યું?
ઓ યાદ હ.
અલે આ ભૂલતો છે બુડા, હું તો ના ભૂલું કોઈ દાડો. બેહો બેહો, કેવું ચાલે કયો?
બસ શાંતિ.
માજી હજુ મંગુ ને સકરી ને ડાહી તો તઈને તઈ હુક કર્યો છે, હજુ સુધરી નહીં. જો હું ચેવો પાડા જેવો થયો ને, ખાવા નાખો ખાવામાં મોમો ખવડાવતા નહીં લે.
તાર મોહમ્મદ ખવડાવી.
આમ આમ ખાતા હોય આમ કઈરા કઈ હકર માં
આ મને નહીં ભાવતું યાર, પણ એવું.
હા પેલા પેલા હુકરેલો આવો ને પેલો રેલો, એના રેલો જ્યાં ત્યાં આવો તઈને તઈ. આમ
અલે તમે તો કઈ ગયા ત્રણ જણા?
અહીં ગામમાં જતા.
અમે તો રખડવા ગયા હતા.
અલે તમારો ભા, તમે શરમ આવે? ખેતરમાં કોમ કેટલું પડ્યું? એટલે તમે રખડો હો લે, ખબર નહીં પડતી તમને? ઉભા તો ખાટલામાં ઉભા તો પેલા.
મંગુ સકરી ડાહી તો
હા હા ભણ્યો ખબર નહીં, પવન બવન કોઈ કોઈ વાયરો નાખે. હા ખબર.
માજે આ વાયર જ નહીં નાખતા ને એ જ એ જ ઉડી જાય એવા ને
લે નાખો, લ્યો નાખે, બસ બહુ થઈ ગયો, બહુ થઈ ગયો ને.
આ રહ્યો આપણો પેલો લાડકો આવ્યો વિશુ, એ રહ્યો, ઓળખો ને?
ઓળખ્યો ઓળખ્યો.
ઓળખી જ ના. એક દાડો મોમાં વાહન તો જો ખોટું ના લગાતા, એક દાડો હારે આગવા બે હતા પાછાથી આવડું મોટો ઢેખાડો મેલે તો
હા મને ખબર તો હતી, તે ઈટાળો મેલ્યો હતો ને.
હોવા.
હા જ્યાંનો હતો ને હું નવરાવતો હતો ને ત્યાં આવરું આવરું મોટું ચોદું હતું ને, એટલે ખબર પડી જતી મને.
આવડું મોટું ચોદું પડી ગયું તું.
પણ મોમાં આમ તો ના દેવત, પણ આજે હું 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 અગવા બેલો ને પાણી તોડીને જતો રહેલો, પછી ચેવી રિયા પણ હું એમ મેલ્યો અડધ્યું આવું.
હા તો મારા મનમાં કેવું આ જો વિતરું તો હતું જ, અમે આ ચોક ભૂઈ પડી ગયા છે, સોલોણે આશી કહું.
બરાબર. હા તો મોમા હું કહું ખબર ના તો તમે પૈસા આલો, હું જઉં, અંધારું પડવા આવ્યું.
હા પૈસા તો લાવ્યો ને પોણા.
હા તો મોમા હાલો, હું એ જઉં તાન.
અલ્યા પૈસા હું કહું ને, આ જો અંધારું થાય બરોબર, હું તો કહું રાત રહ.
હા ના ના, અરે મોમા હવારે વહેલું નોકરી જવાનો પહોંચવા આજે મારે, એટલે નોકરી જાઉં મોમા.
તું વળી નોકરી જઈ, હું તો કહું રહ આજનો દારો, આપણે બધા
ના ના એ અરે મોમા તમારી બધી પછી શાંતિથી આવી લગન પતી જાય ને પછી પૈસા લઈને આવું, પછી શાંતિથી રાત રહીશું, પછી બે દાડા રહે બસ.
લુગડો લઈને જ આવજે તું. શું કીધું?
હા ચાર પાંચ જોડી લઈને આવું. અત્યારે આજે પેલો ભાઈ બને રાત જોઈ, હવે બાઇક લઈને આવે તે ફટાફટ નીકળી જઈએ ને, અંધારું થાય ના.